અમદાવાદના નવા vadaj વિસ્તારમાં આવેલ ડીપી હાઈસ્કૂલ ખાતે તારીખ ત્રેવીસથી પચીસ ડિસેમ્બરના રોજ ત્રણ દિવસીય આઝાદી કા અમૃત મહોત્સવ કાર્નિવલનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્નિવલનું સંચાલન વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. આ વખતનું કાર્નિવલ આઝાદી કા અમૃત મહોત્સવની થીમ ઉપર ઉજવણી કરવામાં આવી રહી છે. ઈસવીસન ઓગણીસો ને સુડતાલીસથી બે હજાર ત્રેવીસ સુધીનો ભારતનો ભવ્ય ઇતિહાસ ઓગણીસો સુડતાલીસ વિદ્યાર્થીઓ દ્વારા એકસો ચોસઠ વિવિધ પ્રોજેક્ટો તૈયાર કરવામાં આવ્યા હતા અને આ માટે સ્કૂલના પંચોતેર શિક્ષકોના માર્ગદર્શનથી આ તમામ પ્રોજેક્ટો તૈયાર કરવામાં આવ્યા હતા. આ ત્રણ દિવસના મહોત્સવમાં નવા vadaj વિસ્તારની સોસાયટીઓના ચેરમેન અને વાઇસ ચેરમેન, બેંકના મેનેજરો અને અમદાવાદની પ્રતિષ્ઠા ધરાવતી સ્કૂલો શિક્ષકો પણ ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓને મોટીવેશન પૂરું પાડ્યું હતું.
જે કાર્નિવલનો કન્સેપ્ટ છે એ આપ બધા મિત્રો અહીંયા આવ્યા, મીડિયાના મિત્રો, એમનો હું આવકારું છું. આપના થકી જ આ વાત છેક સુધીના વિદ્યાર્થી, વાલી સુધી પહોંચશે. પ્રવૃત્તિ એ જ મનનો ખોરાક છે.
આ વર્ષે અમે આઝાદીના અમૃત મહોત્સવ ઉપર એક ભવ્ય આયોજન કર્યું છે, જેમાં ભારતના અભૂતપૂર્વ બનેલી સાંસ્કૃતિક ઘટનાઓ તેમજ ઐતિહાસિક ઘટનાઓનું પ્રેઝન્ટેશન છોકરાઓ આપવા જઈ રહ્યા, વિદ્યાર્થીઓ આપવા જઈ રહ્યા છે, જેમાં એકસો ચોસઠ જેટલો ભવ્ય ઇતિહાસ જુદા જુદા થીમ ઉપર રજૂ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં ઓગણીસો સુડતાલીસથી લઈને બે હજાર ત્રેવીસ સુધી બનેલી ભારતની ઐતિહાસિક ઘટનાઓ, જેણે ભારતને સમગ્ર વિશ્વમાં વિશ્વગુરુ બનવા માટે એક હાઇટ આપી, એ ઘટનાઓ આ વિસ્તારના લોકો આગળ રજૂ થશે. ત્રણ દિવસમાં ઓછામાં ઓછા લગભગ વીસથી પચીસ હજાર જેટલા લોકો વિઝિટમાં આવશે. આ કાર્યક્રમથી વિદ્યાર્થીઓમાં leadership, communication skill, time management, group coordination, self confidence જેવી નવી શિક્ષણ નીતિ માટે જરૂરી, જે નવી શિક્ષણ નીતિ જે સ્કિલ ઉપર ભાર મૂકી રહી છે, એ પ્રકારની સ્કિલ પણ બાળકોના આ કાર્નિવલમાં ડેવલપ થશે. અને ભારત જે અત્યારે એક બેટી બચાવો બેટી પઢાઓ, જી ટ્વેન્ટી, સ્વચ્છ ભારત અભિયાન જેવી મુવમેન્ટ જે આખા દેશમાં અત્યારે ચાલી રહી છે, હર ઘર તિરંગા, આ બધા જ પ્રકારની મુવમેન્ટ તમને સ્કૂલમાં જોવા મળશે. અને આ કાર્યક્રમમાં ઓગણીસો ને સુડતાલીસ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને શાળાના પંચોતેર શિક્ષકો છેલ્લા ત્રણ મહિનાથી આ કાર્યક્રમની તૈયારીમાં લાગેલા હતા. અને આ કાર્યક્રમ આખા અમદાવાદમાં નહીં પણ એમ કહી શકાય કે ભારતમાં કદાચ આ એવી સ્કૂલ છે કે જે બાળકોને ભારતની એકસો ચોસઠ જુદા જુદા પ્રકારની બનેલી અભૂતપૂર્વ ઘટના બાળકો જાણશે, જેનાથી બાળકોમાં જનરલ નોલેજ અને ઇન ફ્યુચર ભવિષ્યમાં જે ગવર્મેન્ટ એક્ઝામ છે એવી એક્ઝામમાં પણ એ લોકોને આ જીકે કામ લાગશે. એ પ્રકારે આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણી કરવાનો લ્હાવો ડીપી કેમ્પસને મળ્યો છે. એ બદલ અમે પણ ડીપી કેમ્પસનું સૌ સંચાલક મંડળ, શિક્ષકગણ અને વિદ્યાર્થીઓ, વાલીઓ બધા જ ખૂબ એક ભાવવિભોર ઘટનાઓ, ભાવવિભોર કાર્યક્રમની અંદર બની ગયા છીએ અને આ ત્રણ દિવસ આ માહોલ નવા vadajમાં એક લેન્ડમાર્ક સાબિત થશે.